જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ. રોજની જેમ આવી જવાનું હોય ભાઈ બપોર પછી દુકાને, કેમ કે ભાઈ સવારમાં તો આપણે કઈ ઉઠતા નથી એવી ટાઈટ ના ભાઈ. એટલે ભાઈ જો આવી ગયા છે દુકાન. વ્લોગનું સ્ટાર્ટિંગ આજે ભાઈ 3-4 વાગે કર્યું છે. કેટલા વાગ્યા જરાક જો એટલે ઉપર જોઈએ ત્યાં તમે માળા જોવો. હા ભાઈ, 3 ને ફીટ 18 મિનિટ થઈ છે ભાઈ. અને જો કાલનું કટિંગ ભાઈ થોડું ઘણું સોટાડ્યું છે. આજે આ નવું કાલનું કટિંગ કરી નાખ્યું હતું. ઓલી દુકાન તો અત્યારે બંધ છે, કેમ કે ભાઈ શેઠ રહ્યા એ ગ્રાહક આવ્યા છે એટલે માળા એવું લેવા જશે ને. આ આજે ભાઈ એમ નામ પડ્યું છે બધું. જો જો જો, અને આપણે ભાઈ આજમાં છે ને એટલું કટિંગ કર્યું છે, આટલું કટિંગ કર્યું છે. જો ભાઈ, દિખ રહા હે ઇતના કટિંગ કિયા હે હમને આજ મેં. હવે પાછો ભાઈ લાગી જાય કટિંગ કરવાનું. આનું વેસ્ટેજ જો તમે નીકળે. અને ભાઈ સોલની તો વાત જ નહીં કરવાની. જજો, ઉડે હે ને ભાઈ, કઈ ઘટે નહીં એવું બધું ભરાઈ જાય જો. અને ભાઈ કીધું છે ને આપણે કાલ પાટિયા ભેગા કરતા કરતા લપ હાલે છે, પણ શેની હાલે એ નથી ખબર. શેની લપ હાલે છે, લપની લપ હાલે છે. કાંઈ નહીં, હાલો સોલ્યુશન થવું હોય થાય, ન થવું હોય કાંઈ નહીં, જોયું જાય, જે હોગા એવું દેખા જાયગા. ઠાકર કરે ઠીક, બાકી તો આપણા હાથમાં તો કાંઈ છે નહીં બધું. બાકી તો શું કહેવાનું ભાઈ, આનું કટિંગ કરવાનું છે ભાઈ અત્યારે. અને એ માળા કેવા છે ને એ તમને જરાક બતાવવું હોય તો નહીં ભાઈ. હાલો તો કાંઈ નહીં, હાલો ભાઈ, માળા કોઈ નથી પડ્યા, બને તો એ દેખાડી દઈશું. કારીગર જોવો ભાઈ, નહીં નહીં નહીં, કારીગરનું ભાઈ નામ નિશાન નહીં, કેમ કે ભાઈ નથી કોઈ આવ્યા જ નથી કારીગર લોકો, બધા વ્યસ્ત છે. જો કોઈ દેખાય છે ઠેઠ લગીન, જો કોઈ નહીં, કેમ કે ભાઈ બધા વ્યસ્ત છે. તો હાલો કાંઈ નહીં, તો ભાઈ હું લઈ જાઉં ભાઈ મારા કામે, એટલે કે ભાઈ કટિંગ કરવામાં. અને તમે બધા ભાઈ બ્લોગ જોયા રાખો. 3 વાગે બ્લોગ શરૂ કરવી, 5 વાગે બ્લોગ પૂરો કરવી, 11 વાગે બ્લોગ પૂરો કરવી, 12 વાગે પૂરો કરવી, ગમે ત્યારે ભાઈ બ્લોગ તો પૂરો થાય છે ને. કાંઈ નહીં, હાલો તમે કન્ટિન્યુ જોયા રાખો, મજા મજા આવ્યા રાખશે. તો ભાઈ આવી ગયા છે દુકાનેથી, ક્યાં પાછા ભાઈ વડીલની દુકાને, કેમ કે ભાઈ મેં તમને આગળ વાત કરી છે ને બે ત્રણ જીતા લપ હાલે છે, પણ હું લપ હાલે એ નથી ખબર ભાઈ. લપ હાલે પણ શેની લપ હાલે છે ને એ જ નથી ખબર. અને બધા લપમાં ને લપમાં ગાંડા થઈ ગયા છે કા.
પણ હૈયું ચડું મારું ચકડોળે.
કામના કેવા ઢગલા થઈ ગયા. આ લપમાં કામમાં ઢગલા કેવા થઈ ગયા.
હાલે હારા છે, ખાઈ જાવ.
હવે મારે કાંઈ હાલે એમ નથી.
હું છે?
દાડમના દાણા ખાવા છે?
ના રે ના, વિપુલભાઈ ખાઈ જાવ, ખાઈ જાવ દાડમના દાણા.
સમય સંજોગે ના વાયરા વીતી ગયા, ક્યારે મળશું હવે, ક્યારે મળશું?
પાછા રો રાવના વિપુલભાઈ એ રોયા, જો રોયા રોયા.
કોણ હારે જાય છે?
હું જાઉં.
વિપુલભાઈ હારે જાય છે. વિપુલભાઈ ઉપર નહીં જ વહી જાઓ.
ક્યારે મળશું વિપુલભાઈ? બારી સાજે લેતા કેમ આવે? આમ આમ ધબા ધબી આમ ન હોય, ભણવા ચાલુ તો આ હોય, અહીંયા આમ દેવાનું હોય.
ચાલુ.
જો આમ.
હા, એ તો મને ખબર.
હા.
તારી બધે નજર.
ખોટું ખોટું એમ ખોટું. તો કાંઈ નહીં, હાલો ભાઈ, જો એડિટિંગ.
અને એને કેવું, તડકા સાયાના આથડા કર્યા પણ માતા એવું એવું રોવાનું. વિપુલભાઈ તમે મરી જાવ ને, હા, પણ તમે મરી જાવ ને ત્યારે એમ રોઈશ હો.
એ તો કિરણ ખોખાણી.
મારા વિપુલભાઈ ગયા સ્વર્ગે, મારે કોની આશે
આઈ ગઈ તો જાણો.
તોય છેલ્લે મળ્યો.
બા પણ પણ બા પણ અને હું શું કહું છું ભાઈ, એડિટિંગ કરતા હતા કા વિપુલભાઈ એડિટિંગ ઘણું કર્યું. કાલે વિપુલભાઈ એડિટિંગ મૂકીને વિયા જતા ભાઈ, પછી આપણે કર્યું હતું. પણ આજ કાંઈ એડિટિંગ કર્યું નથી ભાઈ. આજ છે ને ભાઈ ફુવાઈને લાગી ગયા હતા, એટલે આને કાંઈ કામે નથી કરવા દીધું. હવે કે તમે છટકો, હું મારું કામ કરું કા.
ઢગલા કરી દીધા કામમાં.
આમ જો આમ જો આમ જો, ઓહો.
જો આજે છે ને મિત્રો, તમને અહીં વૈયાઓ નજીક, આજે તમને એક નવી જાણકારી આપવા જઈ રહ્યો છું.
હા હા,
નવી જાણકારી આપવા જઈ રહ્યો છું કે અત્યારે ટ્રેન્ડિંગ મૂવી હાલી રહ્યું છે આપણા ગુજરાતની અંદર.
વાહ,
ગુજરાતની બહાર ચાલતું હોય તો મને ખબર નથી, પણ આપણા ગુજરાતની અંદર હાલે છે અત્યારે Lalo મૂવી.
હાલે છે હાલે છે.
લાલા મૂવીની સ્ટોરી છે ને ગજબની છે, પરંતુ સ્ટોરી એને એ રીતે બનાવી છે ને કે પબ્લિકને આમ આમ સ્પર્શ તરત કરી જાય છે. એનો કહેવાનો હેતુ, ભગવાન સાક્ષાત સામે આવીને હામાં ઊભા હોય છે. એને ભગવાન એને એમ કહે છે કે ભાઈ, હું તને રસ્તો સીંધીશ, પણ મહેનત તો તારે કરવી પડશે.
વાહ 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 વાહ.
ભગવાને એમ કીધું કે તું હાલે અહીંયા ખોદ, આ દિવાલને ખોદ તું. ભગવાન એમાં મદદ હું તને કરે છે. ભગવાન કે હું તને રસ્તો સીંધીશ, તું એમાં મહેનત કરીશ, પણ એ કર્મનું ફળ તને મળશે જરૂરથી. એ ભાઈ શાંતિ રાખીને, હું માવો સોલસો સારી વાત હાલે છે.
હવે હું ઓલી ટેવ.
ભગવાને એમ કીધું કે હું તને રસ્તો સીંધીશ, પણ કર્મ તારે કરવું પડશે, એનું ફળ એ તને જરૂરથી મળશે. તું સારા કર્મો કરીશ તો એ જે કર્મ કરશો, જે મહેનત કરશો, એમાં ભગવાન ખુદ એને પાસે એને મદદ રૂપે મહેનત કરાવે છે. આ બાજુથી આ ભાઈ હથોડી મારીને તોડતો હોય દિવાલ, ભગવાન થોડીક વાર એને હામાં હથોડી મારીને તોડતા હોય. એકવાર એ જરીક હથોડી મારે છે અને આટલો કેવો હોલ પડે છે દિવાલની અંદર, ભીત તૂટે છે, ત્યારે એને એટલો આનંદ મળે છે ને, એટલે ભગવાન આશીર્વાદ એમ હકીકતે ભગવાન હામાં હોય છે, Lalo હામો હોય છે ભગવાન.
Lalo Lalo જે મૂવીમાં જે એક્ટર નું નામ છે ને, જે આપણે જેવો મનુષ્ય, એનું નામ Lalo છે ને ભાઈ. હામો કૃષ્ણ કનૈયા લાલ દ્વારકા નાથ એ ઠાકર, એ Lalo બનીને ભાઈ આવે છે ભાઈ. આપણે તો જોયું નથી, જોવાનું છે.
અને એને ભગવાને એકવાર કીધું કે હાલ હું તને મદદ કરું. એને કગડ્યો કે ભાઈ મારી દીકરી વાટે છે, મારા વાઈફ મારી વાટે છે. ભગવાને કીધું, બધું ખોલી દીધા દરવાજા. તે ભાઈ દરવાજાને બહાર નીકળ્યો ને તે ભાઈ શું થયું કે એટલે પૈસાની બેગ પડી હતી ને, એ કે હું લેતો જાઉં, એટલે મારે જેને લેણું દેવાનું છે ને એ બધું દેવાય જાય. તો પૈસાની બેગ લેવા જેવો અંદર ગયો ને કે ભગવાને બધું પાછું બંધ કરી દીધા દરવાજા.
અને એવું સેન્સર થી ગોઠવેલું હતું જેને આમ ટચ કરીને તરત આમ શોટ લાગે એમ, શોક લાગે.
જોયું એને ખબર હશે, મેં તો નથી જોયું.
જેને જોયું હશે ને ખબર હશે, પણ આ રીતની સ્ટોરી છે, શોક લાગે એમ.
મેં તો શું કહેવાય 50% ભાઈ રીલમાં જોયું, 50% જોવાનું છે. અને ભાઈ ખાસ કરીને વાત કરીએ ને તો ગુજરાતનું ગૌરવ કહેવાય. જો કે અમે નાના નાના ફિલ્મ બનાવી છીએ, પણ ઓછા બજેટની જેમ, જેવા કે અમારી જેવા જ હશે કા એ જે.
બધા એક્સપિરિયન્સ વગરના જ બધા છે.
હા, અમે કેમ એક્સપિરિયન્સ વગરના અત્યારે અમારી ચેનલ હાંકવી છે Gujrati Family Film એ રીતનું. પણ આપણે શું લાગે છે આ લાલાની જેમ જે આપણે એના ડાયરેક્ટરની જે A to Z હોય એની જેમ આપણે પણ એક દિવસ સિનેમા હોલમાં રિલીઝ કરીશું.
હા,
Okay okay.
માતાજીની દયા છે તો થાય, ઠાકરની દયા છે તો થાય, બાકી ભાઈ આપણું કાંઈ નથી હાલવાનું ભાઈ.
એટલે મતલબમાં એને શું કીધું કે કર્મ કરો, ફળની આશા રાખોમાં. હું તમને મહેનત કરો, તમને રસ્તો જરૂરથી સિંધવાઈશ, પણ મહેનત તમારે કરવી પડશે. એટલે આપણે નાના નાના શોર્ટ મૂવી બનાવીએ છીએ. ભગવાને કીધું છે કે કર્મ કરો, ફળની આશા રાખોમાં, મહેનત કરજો, હું તમને જરૂરથી મદદ કરીશ. એટલે આપણા માટે નાના નાના શોર્ટ મૂવી બનાવવાના છે, નાના નાના પિક્ચર આપણે બનાવવાના છે, પણ મહેનત આ રીતે છે ને ચાલુ રાખશું. એક દિવસ ને દિવસે છે ને મારો દ્વારકાનો ઠાકર, કાળિયો ઠાકર, ઠાકોરનો ઠાકર, અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર જરૂર એવી એવી આમ જો એની સડી એની વાસળી ઘુમાવશે ને તેથી આપણે આમ જો વિપુલભાઈ એક સેલ્ફી લેવાઈ દો ને, વિપુલભાઈ જય માતાજી, આવો આવો મારા ઘરે આવો વિપુલભાઈ, આવું બધું તમારી સાથે થવાનું છે. એટલા માટે હા, એટલે પણ મહેનત અત્યારે છે ને આમ તમારે શું કહેવાય, આંખમાંથી આહુડા પડી જાય ને તોય પડવા દેજો, પણ મહેનત એટલી કરવાની.
હા, અને એક વાતનું યાદ, તમે છે ને કંઈક સારું કામ કરતા હોય ને એટલે અડચણ ભાઈ બહુ આવે, બરોબર ને?
બરાબર.
અડચણ આવે તો એને ભાઈ છે ને સાઈડમાં રાખવાના અને એને હા નજર અંદાજ ઈ હામી નજર તમારી મેળવે ને તો આપણે આમ કરીને આમ કહું મારી નીકળે જવાનું ભાઈ.
નજર અંદાજ કરી દેવાની.
બાકી મહેનત શરૂ રાખવાની ભાઈ. બાકી ઓલા કહેતા નથી ભાઈ, અત્યારે ભગવાનની વાત હાલે છે ને મારી વાત નથી કરવી, તમે સમજી જજો ભાઈ, ગામ હોય ત્યાં. બાકી મારે લાંબુ કાંઈ નથી બોલવું હવે. અને ભાઈ હકીકતમાં ગુજરાતના ગૌરવની વાત કહેવાય કે આપણે ગુજરાતના એવા ભાઈ અમારી જેવા માણસો તો ન કહેવાય, પણ એને અમારી કરતા તો વધારે મગજ સારું હોય તો એટલું હાલ્યું હોય ભાઈ. 50 લાખની મૂવી બનાવી છે અને ભાઈ 50 કરોડ પ્લસની કમાણી કરી છે અને 22 કન્ટ્રીની અંદર એ મૂવી અત્યારે ભાઈ સિનેમા હોલમાં હાલી રહ્યું છે ભાઈ.
અને ખાસ તો એક વાત કહેવાની કે Lalo મૂવી છે ને અત્યારે ટ્રેનિંગમાં ચાલે છે એ વાત સાચી, પણ એની એક લિંક પણ ફરે છે માર્કેટમાં, તો એ લિંકમાં જઈને ન જોવું, કારણ કે
હા, એવું ન કરવું ભાઈ, કેમ કે છે ને અમારી જેવાને એ વેદના ખબર હોય, કેમ કે અમે મૂવી બનાવી કેટલી મહેનત એમાં લાગતી હોય ને ભાઈ, એની વાહે કેટલા કેટલા સમય બની ગયો હોય, જે એડિટિંગ હોય છે, કેમેરા એંગલ બધું બધું એટલું જેટ જે આવતું હોય ભાઈ, એમાં મહેનત લાગતી હોય. અને હવે તમે એમાં 150 રૂપિયા દઈને સિનેમા હોલમાં ન જોવા જઈ શકતા હોય, તમે ઘરે બેઠા બેઠા લિંકમાં જોઈ નાખો તો ભાઈ એને કઈ એનું મહેનતનું ફળ મળે નહીં, નિષ્ફળ જાય. એટલે ભાઈ એવું બધું થાય.
અને એ પાછું ગેરકાનૂની પણ કહેવાય, અને એ લોકોને ખબર પણ પડી જાય છે કે અમારું લિંક ક્યાં ક્યાં જોવાણી, કયા ફોનમાં ખુલી, એ બધી ખબર એને પડતી હોય છે.
હા, અને એમાં તમારે દંડ પણ ભરવો પડે એનો જે કઈ હોય. હા, તો કાંઈ નહીં, જે ભાઈ આપણે Lalo મૂવી નહીં જોયું, જોવું જાહુ ભાઈ કે દીક. બાકી કાંઈ નહીં, તમે જોયું કોમેન્ટ કરી નાખજો. બાકી કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવો Vlog video સાથે મળીશું. જય માતાજી, મહાદેવ, Lalo બાય બાય, ગુડ જાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, બાય બાય બાય. Lalo Lalo હાલો હુઈ જવી.